ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીનો પંચાવનમો જન્મદિવસ દિવસ ઉજવાયો રાધનપુર તાલુકા ભાજપ દ્વારા સેવાકીય પ્રવૃત્તિ સાથેશાળામાં સો કિલો ગોળ ગાયોને ખબરાવવામાં આવ્યું એકસો એસી આંગણવાડીના ભૂલકાઓને ચીકી ખજૂર ચોપડા વિતરણ થયું જરૂરિયાતમંદને રાશન કીટ આપવામાં આવી ભાજપના આગેવાન અને કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરીના યશસ્વી ચેરમેન અને આપણા વિસ્તારના પનોતા પુત્ર શંકરભાઈ ચૌધરી સાહેબનો જ્યારે જન્મદિવસ હોય ત્યારે એ જન્મદિવસ નિમિત્તે રાધનપુર તાલુકા ભાજપ દ્વારા વિવિધ સેવાકીય કાર્યક્રમો આપવામાં આવ્યા જે અંતર્ગત ગૌશાળા સુરભી ગૌશાળાની અંદર એકસો એકસો ને એક કિલો ગોળ ગાય માતાને નિરણ કરવામાં આવ્યું રાધનપુર તાલુકાની એકસો ને ઓગણ ચાલીસ જેવી આંગણવાડી કેન્દ્રો છે દરેક આંગણવાડી કેન્દ્રોની અંદર ચારસોથી વીસ કિલો ચારસો વીસ કિલો ખજૂર અને ચીકીનું વિતરણ કરવામાં આવશે કાર્યકર્તા દ્વારા પાંચસો એક ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું અને તમામ કાર્યકર્તા દ્વારા અમારા શંકરભાઈ ચૌધરી સાહેબને જન્મદિવસની આ સેવાકીય પ્રવૃત્તિ થકી જન્મદિવસ ઉજવવામાં આવ્યો શંકરભાઈ ચૌધરી સાહેબને અમારા માતાજી સુખી રાખે એમનું તંદુરસ્ત વ્યસ્ત સારું રહે અને આરોગ્ય એમનું સચવાય અને ખૂબ પ્રગતિ કરે એવી ભોળાના શંકર ભગવાનને પ્રાર્થના અને તાલુકા ભાજપ વતી અને તમામ સમર્થકો વતી શંકરભાઈ સાહેબને અનેક અનેક જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આજે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ સન્માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબના પંચાવનમાં જન્મદિવસ નિમિત્તે આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ દ્વારા સાહેબના જન્મદિવસ નિમિત્તે એક શુભ સારું કાર્ય કરવા માટે આજે દરેક આંગણવાડીઓની અંદર એકસો ને ઓગણચાલીસ આંગણવાડી કેન્દ્રોની અંદર મીઠાઈનું પણ વિતરણ કરવામાં આવ્યું છે આજે ગૌશાળાની અંદર પણ ગોળનું એકસોને એક પણ એકસોને એક કિલો ગોળનું પણ આજે વિતરણ કરવામાં આવેલું છે એવી રીતે અલગ અલગ કાર્યો આજે કરવામાં આવેલ છે માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબના પંચાવનમાં જન્મદિવસ નિમિત્તે અમારા સૌ કાર્યકર્તાઓ તેમને ખૂબ ખૂબ શુભકામનાઓ